ભગવાન શ્રી રામનું 250 ફૂટ ઊંચું બેનર લગાવેલ છે, 27 ફૂટ પહોળું છે. અને જ્યારે અત્યારે આખો આપણું રાષ્ટ્ર ભારત દેશ રામમય છે, 500 વર્ષ પછી રામલલાનો જ્યારે આ મોટો અવસર આવ્યો છે ત્યારે ઉજવવા માટે અમારી સોસાયટીએ એવું નક્કી કર્યું કે આનું સેલિબ્રેશન સારી રીતે કરીએ, રામરથને ફેરવીએ, લાઇટનિંગ બધું કરીએ, આરતી કરીએ અને બેનર પણ લગાવીએ. GUJARATમાં ઊંચામાં ઊંચું બેનર છે. આ ભગવાન શ્રી રામનું 250 ફૂટ ઊંચું બેનર છે, 27 ફૂટ પહોળું છે, GUJARATનું ઊંચામાં ઊંચું બેનર છે. અને અમારી સોસાયટીએ એવો નિર્ણય કર્યો કે જ્યારે 500 વર્ષ પછી આ મહાન અવસર આપણા દેશના આંગણે આવી રહ્યો છે ત્યારે એને ભવ્ય રીતે ઉજવવો. એટલે ખૂબ લાઇટિંગ કર્યું છે, ડેકોરેશન કર્યું છે, મોટું બેનર લગાવેલ છે અને આરતી, ભગવાનની આરતી કરી, રામરથને ફેરવી અને સારી રીતે ભગવાન શ્રી રામનો પ્રસંગ ઉજવીએ છીએ. 250 ફૂટ ઊંચું છે અને 27 ફૂટ પહોળું છે.